ચોટીલામાં દીપડાના બચ્ચાની પજવણીની ઘટના સામે આવી છે, જે મામલે વન વિભાગે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા છે. ચોટીલા રેન્જના શેખલિયા બીટના નાની મોલડી ગામના રેવન્યુ વિસ્તારમાંથી દીપડાના મૃત બચ્ચાનો ફોટો પાડીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, જે અંગે તપાસ કરવામાં આવતા મોટી મોલડી ગામના પાંચ ઈસમોના નામ સામે આવ્યા, જે પાંચેય ઈસમોને ઝડપી લઈને તેમના મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા અને મોબાઈલમાં તપાસ કરવામાં આવતા દીપડાના બચ્ચાની પજવણીના અન્ય વિડીયો પણ મળી આવ્યા. આરોપીઓ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કોર્ટમાં રજૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે ચોટીલા પંથકમાં દીપડાની અવરજવર વધી રહી છે. આ પહેલાં પણ દીપડાના બચ્ચા સાથે સેલ્ફી લેવાની ઘટના બની હતી, જે મામલે પણ આરોપીઓને ઝડપી લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. તો એ પહેલાં ચોટીલાની કોર્ટમાં પણ દીપડો ઘૂસી જવાનો બનાવ બન્યો હતો, જેને લઈને કોર્ટમાં અફરાતફરી મચી ગઈ હતી. ચોટીલા પંથકમાં હાલ દસથી બાર દીપડાઓ હોવાનું અનુમાન છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.